શું આપનું નામ?
મારું નામ મારુણિયા કિશનભાઈ હકાભાઈ અને હું કંસાળા ગામનો રહેવાસી છું. હાલ અત્યારે સરપંચની ચૂંટણી છે, એમાં એજન્ટ તરીકે મેં ફરજ બજાવી છે અને મારું કહેવાનું એટલું છે કે જે આવનાર સમયમાં જે પાંચ વર્ષના ભવિષ્ય માટે જે પણ સરપંચ થાય એ સારા ગામનો વિકાસ કરે, સારા કામ કરે અને સારી રીતે ગ્રામની સેવા સુરક્ષા કરે, એ આપણું કહેવાનું છે.
તમારે જે સંયુક્ત ગ્રામ પંચાયત સીતાગઢ અને કંસાળા જે સંયુક્ત ગ્રામ પંચાયતે જે બે વર્ષથી શાસન ચાલી રહ્યું હતું વહીવટ દ્વારા, તો તમારે કેવી લાગણી છે?
અમારે બહુ મુશ્કેલી થઈ. અમારે ઘણા બધા પાણીના પ્રશ્ન, રોડ રસ્તાના પ્રશ્ન, અમુક જે કાંઈ બનાવ બને આડાવડા હાથે ઘણું બધી પ્રોબ્લેમ થયા છે. પણ હવે અમે એવું કહેવી કે આવનાર પાંચ વર્ષમાં તમારો કિંમતી અને પવિત્ર મત સારા વ્યક્તિને આપી વિજય બનાવો એવી અમારી શુભકામના છે.
શું આપનું નામ?
દેત્રોજા કુકાભાઈ બેચરભાઈ.
આપે ઉમેદવારી નોંધાવી સરપંચ તરીકે, શું કહેશો આપ?
કહેશો તો ગામનું કાંઈક નવા જૂની કરશું, રોડ રસ્તા બનાવશું, પાણીનું કાંઈક નિકાલ કરશું, કાંઈક ગટરનું એ, કાંઈક વાડીવાળાનું, કાંઈક ભેંસું ગાયુંવાળાનું કાંઈક સારું કરશું એમ.